ચોથો પ્રશ્ન કરીએ. ચોથો પ્રશ્ન શું છે આપણા જોડે? અહીંયા જે છે ત્રણની માઇનસ સાત ઘાત ભાગાકારમાં ત્રણની માઇનસ દસ ઘાત ગુણાકારમાં ત્રણની માઇનસ પાંચ ઘાત, બરોબર? તો સૌથી પહેલાં કાના ભાગો સભા નિયમ પ્રમાણે પહેલાં કૌંસ થાય સાદુરૂપ. તો કૌંસનું સાદુરૂપ શું થાય? અહીંયા ત્રણ માઇનસ સાત આપણે કૌંસમાં લખીએ, બરોબર? અહીંયા આના ભાગાકારમાં કરીશું, ત્રણ માઇનસ દસને આપણે કૌંસમાં લખીએ, બરોબર? આટલું સાદુરૂપ થઈ ગયું. ત્રણની માઇનસ પાંચ ઘાત એમને એમ રાખીએ અત્યારે. તેથી અહીંયા કેટલું થાય સાદુરૂપ? ત્રણની માઇનસ સાત ઘાત ભાગાકારમાં છે, ઉપર જાય તો શું થાય? ઓછાકાર થઈ જાય ભાગાકારમાં હોય તો. તો અહીંયા શું થાય? માઇનસ દસ ગુણાકાર ત્રણની માઇનસ પાંચ ઘાત. તેથી અહીંયા સાદુરૂપ કેટલું થાય? ત્રણની માઇનસ સાત માઇનસ માઇનસ પ્લસ દસ ગુણાકારમાં ત્રણની માઇનસ પાંચ ઘાત, બરોબર? આટલું થયું. હવે આનું આગળનું સાદુરૂપ કેવી રીતના થાય? દસ ઓછા સાત તો કેટલું થાય? દસમાંથી સાત નીકાળો તો કેટલા વધે? ત્રણ ગુણાકારમાં ત્રણની માઇનસ પાંચ ઘાત. હવે ગુણાકારમાં છે, આધાર સરખો જોઈએ તો શું થાય? ઘાતનો વત્તાકાર થાય. ત્રણની ત્રણ ઘાત ઓછા પાંચ ઘાત. તેથી જવાબ કેટલો આવ્યો? ત્રણ ઓછા પાંચ માઇનસ બે, બરોબર? હવે પાછળ તમે જવાબ જોશો તો કદાચ સુધી આ એ ના આપેલો હોય તો આનો બીજો જવાબ કઈ શું લખી શકાય? એક ભાગ્યા ત્રણની બે ઘાત.